નમસ્કાર, youth 24 News ગુજરાતીમાં આપનું સ્વાગત છે. દેવગઢ બારિયાથી આજે એક મોટો રાજકીય ધડાકો સામે આવ્યો છે. ભાજપ શાસિત નગરપાલિકામાં જ ભાજપના પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર થતાં રાજકારણમાં હલચલ મચી ગઈ છે. Devgadh Baria નગરપાલિકાના ભાજપના પ્રમુખ ધર્મેશ કલાલ વિરુદ્ધ અપક્ષના 8 સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી હતી. આ દરખાસ્તને લઈ આજે ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભા દરમિયાન 16 સભ્યોએ પ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવને સમર્થન આપ્યું, જેમાં પક્ષના 7, કોંગ્રેસના 2 અને ભાજપના 6 સભ્યોનો સમાવેશ થાય છે. ભાજપે વ્હીપ જાહેર કર્યા હોવા છતાં પાર્ટીના સભ્યોએ પોતાના પ્રમુખ વિરુદ્ધ મત આપતા ચકચાર મચી ગઈ છે. Devgadh Baria નગરપાલિકામાં ભાજપની 13 સભ્યોની બહુમતી હોવા છતાં ભાજપના જ પ્રમુખ ધર્મેશ કલાલની ખુરશી ગઈ. એક તરફ બચુ ખાબડનું મંત્રીપદેથી રાજીનામું અને બીજી તરફ દેવગઢ બારિયામાં ભાજપના પ્રમુખ સામે અવિશ્વાસ દરખાસ્ત પસાર. ભાજપની આંતરિક ખીચતાણ હવે ખુલ્લેઆમ સામે આવી રહી છે. દેવગઢ બારિયામાંથી મળતી આ રાજકીય ગરમી હવે જિલ્લા રાજકારણને પણ અસર કરશે કે નહીં તે જોવું હવે રસપ્રદ રહેશે. Bureau report, Darshan Sutariya, Youth 24 News Gujarati, Devgadh Baria.
આજની કાર્યવાહી જે સામાન્ય સભાએ, શું કહેશો આપ?
આજે અવિશ્વાસ બાબતે ખાસ સામાન્ય સભા બોલાઈ હતી, જેમાં ટોટલ 24 સભ્યોમાંથી 2 સદસ્ય ગેરહાજર હતા અને 22 સદસ્યો હાજર હતા. સભ્યો જેમાંથી 16 સભ્યો અવિશ્વાસની દરખાસ્ત સામે સમર્થન આપ્યું છે અને 6 સભ્યો જે છે એને અવિશ્વાસની દરખાસ્તમાં સમર્થન આપ્યું નથી. એટલે ટોટલ 16 જણાએ સમર્થન આપી અને અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ છે.
2025ના રોજ પ્રમુખ સામે જે અવિશ્વાસની દરખાસ્ત જે રજૂ કરવામાં આવી હતી તેની અંતર્ગત આજે સામાન્ય સભા હતી, જેમાં અવિશ્વાસની દરખાસ્તને સમર્થન મળ્યું છે.
કેટલા સભ્યો સમર્થનમાં હતા અને કેટલા આપણે જે આજે અવિશ્વાસ દરખાસ્તમાં એમણે મંજૂરી આપી છે?
આમ તો કુલ અમારું ભારતીય જનતા પાર્ટીની બહુમતી છે, કુલ 13 સભ્યો ચૂંટાઈ આવેલા છે, પરંતુ 7 સભ્ય અમારા પાર્ટી સાથે રહેલ છે અને બાકીના અવિશ્વાસની દરખાસ્ત સાથે સંમત.
પાર્ટી દ્વારા વ્હીપ જાહેર કરવામાં આવી તેમ છતાં પણ સભ્યોએ સમર્થન નથી કર્યું, શું કહેશો?
હા, ભારતીય જનતા પાર્ટીના વ્હીપનું જે અનાદર થયું છે લગભગ એ કેમેરામાં હશે જ, અને તે પહેલાં જ મને સૂચના પાર્ટી તરફથી હાઈકમાન્ડ દ્વારા આપવામાં આવી છે કે આ બાબતે તમારે કોઈ પણ પાર્ટી તમને જ્યાર સુધી સૂચના ન આપે ત્યાર સુધી તમારે કોઈ પ્રતિક્રિયા આપવાની નથી.
આગળની શું રણનીતિ હશે?
રણનીતિમાં આ સિલસિલો ચાલતો રહેશે.